પાવાગોર દરગાહમાં ત્રસ્તમાં થોડા દિવસો પહેલા જ એક મહિલા સાથે ત્યાંના મુજાવરે ગેરકૃત્ય કર્યું હતું જે અંગે સીધી સમુદાય લોકોએ જિલ્લા કલેક્ટરને આવેદન પત્ર આપીને યોગ્ય કાર્યવાહી કરવાની રજૂઆત કરી હતી ઝઘડિયાના રતનપુર ખાતે રહેતા સીધી સમુદાયના રહીશોએ કલેક્ટર કચેરી ખાતે આપેલા આવેદનપત્રમાં જણાવ્યું હતું કે બાવાગોર દરગાહ ત્રસ્તમાં દરગાહ શરીફ મસ્જિદ ઓફિસ બંધા રૂમ અને અન્ય રૂમો આવેલી છે જેમાં વર્ષોથી વહીવટ કરતા આવેલા ત્રસ્તીઓ પૈકીમાં મુજાવર તરીકે રહેતા એ સમયે જે ગેરકૃત્ય કરેલું છે જે ઘણી શરમજનક બાબત છે જે બાબતે સરકાર દ્વારા જે કાર્યવાહી કરી ગુનેગારને સજા થાય એ યોગ્ય અને ન્યાય છે વધુમાં જે વ્યક્તિના અન્ય કુટુંબીજનો પણ ત્રસ્તની વિરુદ્ધમાં કાર્યો કરેલા હોય જે ગુજરાત રાજ્ય વકફ બોર્ડ દ્વારા કાર્યવાહી કરી તેઓને દૂર કરેલા છે

અમે આજે કલેક્ટર સાહેબશ્રીની ત્યાં આવેદનપત્ર આપ્યું કારણ એ હતું કે આજથી દસ કે બાર દિવસ પહેલાં જે ત્યાંના શોકલ કહેવાતા મુજાવરે એક શ્રદ્ધાળુ બા છોકરી હતી એની સાથે જે કૃત્ય કરેલું છે એ કૃત્યને અમે સદંતર વખોડીએ છીએ અને લોકવાયકા જે ચાલે છે કે ટ્રસ્ટ અને ટ્રસ્ટના કરતા ધરતાઓ એની એને સે આપતા હોય કે એની સાથે હોય એવું બિલકુલ નથી અમે એના વિરોધમાં છીએ અને સરકારને તથા અમે કલેક્ટર સાહેબશ્રીને પોલીસ તંત્રને પણ એ જાણ કરેલી છે કે જે પીડિતા છે એને ન્યાય મળવો જોઈએ અને આરોપી આરોપીને સખતમાં સખત સજા મળવી જોઈએ એવી અમારી માંગ છે સાથે જ તમામ શ્રદ્ધાળુઓને ચાહે મુસ્લિમ હોય હિન્દુ હોય ગમે તે જ્ઞાતિના હોય તમામને મારી અપીલ છે કે આવતા છવ્વીસ નવ બે હજાર ચોવીસના દિવસે ચશ્માનો મેળો હોય તમે વધુમાં વધુ આવી અને લોકોને એ લોકોને એ બતાવો કે તમે દાદાની સરકાર સાથે જોડાયેલા છો તમારે સો કોલ મુજાવર સાથે કોઈ લેવા દેવા નથી આભાર